હેડો, મારીએ દિવાલનું તો કામ પતી ગયું. હવે તો પેલી સાઈડ ઉપર જવું પડશે. એકવાર બાપજીને ફોન કરી દઉં. હલો, હા બાપજી, ચેલો કોમ આવ્યો? મજૂરો ચેલા? લે આ બાપજી, દોઢ કરોડનું હવેલીનું કોમ આવી પડ્યું હોય, તમે આવું મંદુ મંદુ કોમ કરશો તો ઓર્ડર જહે હાથ ઉપર. એટલે તમે ફાસ્ટ કોમ કરાવો. મારો રાતે ફોન ચેલા ઠોકતા પેલા કે તમે કોમ પૂરું કરી આલો, અને બીજો નવો ઓર્ડર લીધો હવેલીનો મોટો. ના ના, એ બધું નહીં ચાલે યાર, મારે રૂબરૂ મળવું પડે તમને. હારે હું એ સાઈડ ઉપર આવું તમે. હા, હું રૂબરૂ આવું, તમે એક કામ કરો, હું તમને ત્રીજા ભાગના પૈસા આલ દઉં. હા, એ સાઈડ ઉપર આવું, રૂબરૂ મળો. હા, અલ્લા ને ટલ્લા આલીને કોમ ફટોફટ પટાવરાવું, કારીગરો જોડે જઈને બેહવું પડશે, નકર દોઢ કરોડની હવેલીનું કોમ હાથમાં આવી છે.
હાય, નકરી કાળી મજૂરી હ. ડોશીને ફોન કરો દે, બત લઈને આવ. ફોન એ તો પડ્યો હ. આ લે ને, થોડું કોડી લે દે, પછી લગાવું.
હું કરી લી.
કોમ
બોલ, કેવું ચાલે?
કોમ ચાલુ કરી લે, કોન્ટ્રાક્ટર આવતા જાય.
અરે પૈસા.
ઈટો બીટો હરખી લેજે, તોડતો નહીં, નુકસાન પડે.
જે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર આવી લે, ચલો મીટિંગ ચાલુ કરવાની છે. એ ચાલ.
એ આઈ જાઓ, સોય આઈ જાઓ. બાપજી, ચમ આવું મંદુ મંદુ કોમ હેડારો યાર?
કોમ તો યાર આ મોનતા નહીં તો શું કરીએ તાન?
થોડું દબાણ આલો,
આલીએ આલીએ દમોના આલીએ હવે.
જેમ કે કોમ આપણે બીજું હવેલીનું રાખેલું હોય, મોટું કોમ હોય.
હા કરીએ તે.
મારે ચાર મજૂર રાજસ્થાનના ઉભા હોય, તમે ના કરી શકતા હોય તો બોલો, હું હાલ રૂપિયા નાખું, કોમ ચાલુ થઈ જાય.
ના ના કરશે.
હા, એટલે કોક કરો લ્યો.
હા કરીએ કરીએ.
અને તમારે તમારા ત્રીજા ભાગના પૈસા કીધા હે ને, મળી જશે.
હા
લ્યો લ્યો, પેલા ભાઈ તો બોલાવો.
હો ભાઈ, આઈ જા.
લે ભાઈ, હું તમારા બાપજી આલું, પેલા બીજો આલી દેજો તમે.
હો, લાવો ના.
આ બૂટ ચોઈ લાયો? હું પહેરતો નહીં આવા.
આ તો બસો ને અઠ્યાવીસ રૂપિયાના ઓફર આવી હતી, મંગાવી દીધી ઓનલાઈન.
તું જબરી ઓફર લાવું, અમે ચંપલ પહેરીને ફરીએ હે.
હા, આ તો મંગાવી દીધી.
અમે ચંપલ પહેરીને ફરીએ ને જોન.
આ ડોહોએ કારી મજૂરી કરીને કોઈ ભારવાનો નહીં, શોખમાં શોખમાં રૂપિયા ઉડાડવાનો હો. આ મીટિંગ ચમ કરી તમને ખબર?
બોલો.
હવેલીનું કોમ આઈને પડ્યું હે. મારા જે રાજસ્થાનના ચાર કારીગર આયા હે, દારાના ત્રણ ફોન કરે, તમે ના કરી શકતા હોય તો કયો, હું એમને પૈસા આપીને કોમ ચાલુ કરાવું.
કોમ તો આ ફટાફટ પતી ગયા હવે તો.
ઉપરની જરૂર હતી થોડી.
હા, તારા આવા શોખ મારવા ઉપર લેવા. હા, બીજું ઓનલાઈન તો કોઈ નહીં મગાવ્યું?
ના, ઓનલાઈન નહીં, ઘરમાં કરિયાણું ભરવાનું. ડોસી લોહી પી હેડી હ, ભાતે નહીં મોકલાવતી. આજ તો ભૂસ્યો મળ્યો બરાબર.
લેડો હોટલમાં લઈ જાઉં, આપણે બીજા કોન્ટ્રાક્ટર જેવા નહીં.
ના ના, પૈસા આપો, ઉપર આપો એ બરોબર.
ના, હોટલમાં જવું હોય તો એ કે ઉપરનું એ કરીએ.
ના ના,
ઉપરની બૂમો પાડો. ખારકુવાનું કોમ કેટલા આવ્યું?
જો ખાકું આમ તો બે દાડા તો લાગશે, જેમ કે આરસીસી નો રોડ હો જબ્બર ટાંકી જેવું, આમ પચીસ ફૂટ ઊંડો ખાડો ગોડવાનો હો, અને ડોસી બૂમા પાડે રાતે જ કોણના પડદાએ ફાડી નાખો હો.
હમ
અને આજુ બી તમારી જોડે રજા માગી, રજા માગું તમે બૂમો પાડો હો.
ડોશી એની બૂમો પાડે.
સનમ તેરી કસમ પિક્ચર જોવા લઈ જાઓ કે એવું કે.
પછી રજાઓ લે તો આવા કોમ કોણ કરશે?
જો આવું કરે ને એટલે મારું મન ભાગી જાય.
હા, લે ઉપરનું કરી દઈએ. તમે ડોશીને રાજી કરી આવો, પિક્ચર જોવરાઈ આવો.
આજ તો પૈસા મળી ગયા, આજ તો જવું જ પડે પિક્ચર જોવા. હેડો
બાપજી, હવે તમારા વિશ્વાસે સોરું બધું ફટાફટ કોમ પતાવો, ખટકો રખાવો.
હા હા હા, રખાઈએ.
તો બે દાડા પતા એવું હ, આઈને બોલીને જતા રહ્યા. શી ખબર ડોસીએ કેટલા રહી ભાત રહી. હું તો હવારાનો ચેબરાવું હું બોલ.
લે ફોન કરીને જીગરભાઈને બોલાવી લઉં. પેલું બોર ને બોર આખું કરાવી લે, વાયરમેન બોલાવીને, નકર બે ત્રણ દાડા લાઈટ બંધ રહે, કોક તૂટશે ને તો. ફોન કરી દેવા દે જીગરભાઈ. હલો, કેટલા હતા જીગરભાઈ? હા, તો આ તમારા ઘરનું કામ ચાલે એ બાજુ આવી જાઓ. ના ના, લાઇટનું બોર્ડ ને એ બધું આઘું કરાવી દો તમે, એટલે તમારે લાઇટ ના બધી ચિંતા ના રહે. હાર આવો. હા,
બોલો કલજી, શું થયું?
એટલે ઊંઘી રહ્યા તા શું કરા બપોરે?
અલે ઊંઘ્યા ના, ગરમી જો છે પર.
હા, એટલે હું તમને આ બોર્ડ નું કામ કેતો કે તમારી રીતે વાયરમેન બોલાવી અને બોર્ડ આગળ લેવડાવી દે, એટલે તમને ના નડે, લાઇટે બંધ ના થાય ને એમને કારીગરને મજૂર નહીં નહીં નડે. હું બતાવી દઉં.
બરાબર, આવે ને તો એક બાદ લેખી લઈએ. ફોન તો કરવું વાયરમેન નો. બહુ યાર આવે છે પેલું એવું કામ કરાવો તમે, કારીગર બદલે ના આવે તો
એ તો બાપજી કહી દીધું.
બહુ શાંત શાંત કામ કરો યાર.
હા, ચાલુ કરાવી દો.
વાસાથી બોલાવવા પડે મારે. આ પાઇપ એટલે આગી લેવડાવી પડે.
હા, આ ચાલુ કરાવી દો તમારું.
આ બોર્ડ નડશે.
હા, એ બોર્ડ ચાલુ કરાવી દો.
હમ હાલ જ ફોન લગાવો. હલો, કેટલા હતા કરસનજી? ભૂપન બી આવો ને આ બાજ. એટલે અહીંયા બોર્ડ હરખું કરાવવું, ઘરનું કામ મેં રાખ્યું હોય તે કોન્ટ્રાક્ટ કે બોર્ડ આખું કરાવવું પડે, એને કે ચોમા આમ જમ હે. ઓ બાપ દીકરો બે આવે તો એક ટોપ ધક્કો જ ના રે. હા, આવો બે અંગાત આવો, બધું લઈને આવો તો. હા, નવા કોમ નું તમને જ આલ્યું આખું વાયરિંગ નું કોમ યાર. તમે એવું લે ટેન્શન લે, આપણે ચો બીજા બોલાવીએ. બોપાન કીધું તું જ ખરું તો તને જ આલ્યું. હા, આવો હેડો. જો કલજી વાત કરી લીધી સર, એ એક જ છ દસ મિનિટમાં આવે.
કશો વાંધો નહીં.
બોપા, ઓ બોપા,
ઓ કાકા,
અલ્યા પેલા જીગાભાઈ ફોન આવ્યો તો.
ચિયા જીગા ભાઈ?
અલ્યા બે વર્ષ પેલા આખા ઘરનું પીઓપી નતું આલ્યું?
ઓહો, પેલા હજાર રૂપિયા વાપરવા આલ્યા તા, ખુશ થઈને જ ને.
ઓવા, ચમ અક્કલ કોમ નહીં આવતી મારા દિયો દોઢ. લે હેડ ઉતર નેચો.
આવું હેડો
લે ને જલ્દી કર હવે, મરે મરે આયા વગર.
હેડો.
અલ્યા ભોપા, ઈવાને તો આખા ઘરનું નવું કોમ ચાલુ કર્યું હોય.
હ,
એ આપણો ના લે, દોઢ બે લાખ રૂપિયા ઉતારવાના ઈવાન જોડે વાયરિંગ કરીને.
એ દોઢ બે લાખ તો લયું અત્યારે. હેડો ને, જે મૂડી ઊભી થાય.
હવ હેડો.
જો કલજી, મેં મિડલની દિવાલ નીકળ સિમેન્ટ વધારે નાખો, ઈ તો તો પોની સોટવાનું ચાલુ જ રખાવડાવો.
ના ના, તે મારે થોડું કરાવી.
હા, એ વાયરમેન આયા.
હા જીગાભાઈ,
હાવ કરશન બોપા, બાપ દીકરો અંગાત જ આયા. જો બોપો તો બે વર્ષ પહેલા આવડું હતું ને અત્યારે તો જો પઠ્ઠો બને પઠ્ઠો બોપો તો
ફેન થઈ ગયો હતા તો ભોપો.
પ્લાન કરી દીધો બોપાન તો. જો વાયરિંગ નું આપણે કામ કરવાનું અત્યારે ચોમામ જમવાની એટલે કામ લીધું અને આખા ઘરનું કામ કરશન બોપા તમને બેને જ આલવાનું આખું કામ, સમજ્યા?
સમજી ગયા.
એક બાબા જાવ તો તમને સમજાવી દઈએ.
એટલે અત્યારે તમને બતાવી દઈએ, રિવાયરિંગ હરખું કરી દે.
કલજી પૂછી લો હું કરવાનું, મને તો ખ્યાલ ના હોય એટલું બધું. કલજી જોડે વાત કરી લો. બતાવી દો. અહીં આવો, અહીં આવો.
જો ભાઈ કરશનભાઈ, આ પંખા લાઈટો બધું સાઈડમાં લઈ લેવાનું અને આ જૂનું બોર્ડ ચાલુ કરી દેવાનું હોય એટલે અહીંયા નડે નહીં તમને, બરોબર?
હા ભાઈ, હા
કરી દઈશું.
એટલે તમે કામ ચાલુ કરી દો.
હા, અને ઈકને આપડે જેવું બની રહે એવું ભોપાને ફોન કરે હું કે આઈ જો એટલે આઈ જવાનું તમારે.
ભોપાને ફોન કરી દેવાનો તમારે.
ભોપો હવે થઈ ગયો, હવે તમારે ચિંતા જેવું રહ્યું નહીં, બરોબર?
ભોપાની તો વાત ના થાય, હવે તેમ કરી દીધું.
ભોપો તો થઈ ગયો હવે. ભોપાને જે મોન હોય તમે, બાકી આખા ગામમાં કોમ મારો ભોપો લાવત.
ભોપો જ લાવે, વાત સાચી છે.
જો ભોપા સમજી ગયો તું તો અંદાજ ના હોય, પણ તમે સમજી લે શું શું કહેવાય એ કરી દો.
હા, તો તમારું કોમ કરીને પછી સેટલમેન્ટ કરી લઈએ આપણે
હા,
હવ
પાછું.
એ કરી દઈએ, કોમ ચાલુ કરી દે.
કરી દઈએ નહીં, અત્યારે ચાલુ જ કરવાનું હોય.
હા, કરી દો.
અત્યારે તો તો વાયરિંગ
એ પછી કરજે, બે પાંચ વધારે આલે પણ તમે ચાલુ કરી દો હતા.
અને જીગાભાઈ પણ એવું નહીં તો ચાલુ મારે.
ભલે ચાલુ રી પોપા, તું કે હતા બાપને
આ તો ભોપાલ ભોપાલ રાખું હું અહીંયા, હું જઉં તો
બે એને અહીં રાખો.
ના ભોપાલ રાખો, હું જઉં તો
હા પોપા, તું સમજી લે, અમને જવા દે, બરોબર?
હું જઉં. ભોપાલ રાખો, ભોપાલ જીગાભાઈ જોડે
ગોપા, જીરો જીરો કોમ,
હું નહીં ભાઈ, તમે બે આચવી લેજો, હું એ નહીં.
જીરો જીરો કોમ કરી દેવાનું, બરોબર?
બધું જીરો જીરો.
હા, આપણે ચોમાહા બોમા નડે નહીં.
કમ્પ્લીટ કરી દે તો ખુશ થઈને આલે તો તને બે ત્રણ હજાર આલે આ વખત તો ખુશ થઈને આલે.
હા,
જો પોપા, શાંતિ શાંતિ કરવાનું આપડે, આ રીતે કરજે, બરોબર?
તકલીફ ના પડે એવું શાંતિ શાંતિ કોમ પતાવી દેજો.
નભા કરજે આપડે બહાર.
હા.
તું ભોપા ચાલુ કર તારું કામ.
અલે આ ભૂપા ભૂપા બધું હું પાડ્યું.
અરે આ ફોનની ડિસ્પ્લે જતી રહી. કશી નહીં કશી નહીં, ખીલ્યો પડી. અરે આ બહુ કરી.
આ લાઈન તને ડોશી ફોન કરવા દેજી, કરી બરી પડી હોય ખાતા આવું. અલે આ બધું શું કરી લે, ફોનની ડિસ્પ્લે તોડી નાખી.
મને ખબર,
કાકાને ફોડી તું તો હું પાડી હાલ બીટી એ હું પાડી ખીલે પાડી કા ફોન પાડ્યો?
મને નહીં ખબર. ઓહો, ખીલ્યો પડી હતી.
મોડા મોડા આ ફોન તી એક તો રહ્યો
ના, એ તો ખીલ્યો પડી હતી.
ના, ખીલે ની પડી તી એક ફોન તો રહ્યો. લે હજાર રૂપિયા લાય અને ફોન નો ખર્ચો આપી દેજે મને.
હું ચાલ લાવ, હું જઈ મજૂરી કરું ના.
અમે તો નહીં મજૂરી જ કરવા આવીએ, નદીમાં તો કરવાની યાર.
એ પાના ઠોક મેચા બધી વાત કર.
એ એ ભોપલા સાથી ના દેખાડે, ઉપલા પાના મારે તાર બાપ કરશન ના બોલાય,
એ મેં બોલાવું, શાંતિ રાખ. એ સાથી સોર,
તારા કરસરિયમ બોલાય લે હેડ. અહીં અમે દસો રૂપિયા મજૂરી કરતા હોય ને એક તો ઘેર ડોસી લોહી પી જાય, સનમ તેરી કસમ પિક્ચર જોવા લઈ જાવ ને એવું બધું કરે હન.
બોલાવું, શાંતિ રાખ.
બોલાવો ને બોલાય અભી હાલ જ.
બોલાવું.
અહીંયા ભાગેલો પડી રહે, તું બોલાય જલ્દી ફટાફટ હેડ.
હા, શાંતિ રાખ.
હલો કાકા, હલો કાકા, એ જીગરભાઈ ઘેર આવો. તમે આવો ને બધું તો હું કહું હું. હાર આવો એડો.
હા રે આવું. આ દિયો ભોપલાએ હું નહોતું કર્યું હો. જીગાભાઈ નું દોઢ બે લાખ નું કામ કાઢે નહીં તો સારું હો.
ખરેખર કરશની આવા થારું હો ને પૈસા આલે થારું હો, નકર આ ભૂપલાનું તો હું ગોડું ફોડી જ નાખવાનું. જો ખાલી
શું થયું લે?
કશીને પેલા ફોનની ડિસ્પ્લે ફૂટી ગઈ.
ચમ નહીં?
એકમ પડે તો મને આમાં ખબર કે એકમ ફોન હો, તો આમ કરીને આમ રૂમાલ લીધો તો ફૂટી ગયો ફોન નો બોર્ડ.
હા, એટલે તું એટલે તું એ ફોડી નાખ્યો.
ઓહો, એકમ ગાભા મેટેલો તો આમાં મને તો શું ખબર.
જો આ ફોન ફોડી નાખ્યો.
હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
હું થયું લે, હું થયું,
હું શાંતિ રાખ,
શું થયું?
હું થયું?
ફોન ફોડી નાખ્યો ને ફોન ફોડી નાખ્યો હવે.
શું થયું? શું થયું? હા, પણ શાંતિ રાખો,
એમ કેટલી શાંતિ રાખવાની? શાંતિ આવી ભાઈ, કશું ના આવે શાંતિ બોંતિ એમ.
પણ કાકા મને એવું ખબર એકમ વેટિંગ મેલે તો નહીં, પણ ફોન વેટિંગ પડે તો યાર
તે ફોન વેટિંગ પડ્યો હોય તો શું જોતું તું? અહીં રૂમાલ પડે તો કુનો ઉઢી ના લેવા, ડાયરેક્ટ પૂછવું પડે કનો હન કનો નહીં.
શાંતિ રાખ. તારું ડફલું મળી જાય, લાય
હજાર રૂપિયા લઈને તારો ફોન એ લે હેડ.
ફોન તો ના મળે એમ રોજ ફોન આવે સત્તર જણના ફોન
અમારે ફોન આવો હોય વાત કરી છે, અમારે ડોશી ના આવતા હોય, હજુ હજુ પિક્ચર જોવા જવાનું હોય.
મળી જશે ભાઈ. કલોલ જઈને મેં લે આવું હું.
એ તમે ગમે તો જ ના મેલો, હજાર રૂપિયા લાવો ને એનો ફોન લાવો.
ફોન તો ના મળે.
ફોન તો યાર આમાં કારીગરોના ફોન ના આવતા હોય.
અમારે આવો હતા પછી ફોન આખા તો રૂરાવાથી ફોડી દે, ફોન લાવો અને હજાર રૂપિયા લાવો ને ભૂપલા તારે તો ફોડી દે.
એ માપમાં આમાં તું એ
એ જપો જપો, એ તું બોલે નહીં બહુ વધારાનો વખ તો વખ કરું હું, ખબર નહીં પડતી મૂર્ખો. આ શાંતિ રાખો કાકા, મેં આવું, તમે પૈસા આલું. કલજીને કહી દઉં હું, જીગાભાઈને વાત કરીને અલાઈ દઉં કલજી જોડે. શાંતિ રાખો.
એ તમે ગમે તું જ ના કરો, મારો ફોન જોવો ને હજાર રૂપિયા જુઓ.
ફોન તો ચોઈ આલ્યા કાકા. અત્યારે તમારે હજાર રૂપિયા આલ દઉં અને જે રિપેરિંગ નો ખર્ચો થાય ને એ હું આલ દઉં તમારું.
સારું વાંધો નહીં. આજ તો ફોને તૂટી ગયો ને ડોશી કરીએ નહીં આપણ. પણ પેલા ભોપલાને તો નહીં મૂકું હું, ભોપલાને તો નહીં જ મૂકું. મુહૂર્ત ભાગી જઈને કોમનું બમ શું કરે?
જો કાકા, મૂડી તો આપણો જીગાભાઈ નામ ઊભી કરી દઉં.
તંબુરો મૂડી ઊભી કરી દઉં, સો રૂપિયા મૂડી નવસો નો તો તું ગાંઠો લાવે ઘરના જ્યાં નવસો રૂપિયા. મૂર્ખા, આવા ધંધા ના કરવાના હોય.
એ બધું તો હું પણ જીગાભાઈ કહી દેજો, અમે ખારકુવો જો ઊંધી નહીં કોટી ને તો ઊંધી હું કોમે નહીં આવું.
ચમ?
રજવાડી સહીએ.